હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી. હે રામ, હજી આ ભાભો આવ્યો નહીં.
આ ભાભો આવી ગયો. આ માળા બાળા ને બધું મુઈ ભક્તાણી થઈ ગઈ છો તું.
ભક્તાણી જ શું, પહેલેથી ભગવાનને તો ભજવા પડે ને. ભગવાને આપણે આવું બધું સરસ જન્મ આપ્યો હોય તો આપણે ભગવાનને ધન્યવાદ ન કહેવું પડે?
ઠીક, હારું હારું, ઈ બધું ઠીક. ઓલા તારા ગગાને સમજાય કાંઈક.
હું સમજાવું?
મારું કાંઈ માનતો જ નથી. ગમે એ કામ સીધું ને તો આ કાને કહું ને તો આ કાને પૂરું.
એ બધું સમજે જ છે. એ અત્યારની જનરેશન નો છે, એ સમજેલો છે એટલે જ ઘર હાચવીને બેઠો છે. એને કાંઈ કહેવા પાણું છે જ નહીં, બરાબર? તમે શાંતિ રાખો.
એમને તેજ ચડાવ્યો છે એને.
ભલે મેં ચડાવ્યો હોય, કાંઈ કહેવાનું નહીં. મારા છોકરા વિશે એક શબ્દ બોલશો ને તો આપણે થઈ જાય છૂટા છેડા અને થઈ જાય મગજમારી.
એ તું ગાંડી, એવું છૂટા છેડા તો કેવા મને કાંઈક થાય છે.
હા તો બસ શાંતિ રાખવાની, સમજાઈ ગયું ને?
અને આમ જો
હવે છાનું મુના વાડીએ વયા જાઓ.
એમ.
હા.
આ તો તું આ બધું મૂકીને ઘરનું કામ કાંઈક કરજો.
એ હમણાં તમે આવો ને એટલે રોટલા તૈયાર હશે, જાઓ.
હા બસ.
હે રામ, આ ભાભાને કોણ સમજાવે? છોકરો જ બિચારો હલવાઈ જાય, આવે પછી માનું કરે, વહુનું કરે કે બાપનું કરે, તોય હારો છે, ગમે એવો તોય કરે તો છે.
એ મિતલા, એ મિતલા, આ ક્યાં ગયો?
હા,
આય આય, આ ઓલી જાહેરમાં દવા છાંટી આઈ જા, ઓલા પીપરા વાળા ખેતરમાં.
હું કીધું?
એ દવા છાંટવાનું.
દવા ને હું છાંટી આવું એમ?
આ તો કોણ તારો બાપ છાંટવા જાહે?
અરે મારા પિક્ચર જોવા જવું હે, દોસ્તાર જો રાહ જોવે મારો, હમણાં આવવાનો તેડવા મને.
એ પિક્ચર વારી નો થાંભા અને આ દવા છાંટવાની છે.
હું કાંઈ નથી જતો ભાઈ ક્યાંય.
આ જો આ ઓલી ડોહીના ચડામણા ચડાઈ ચડાઈ મોઢે. આ મારે જવું જોઈએ, હું કરું?
બપોર થઈ ગયું, હવારનું બપોર થઈ ગયું, હજી કોઈ આવ્યું નહીં.
એ જય શ્રી કૃષ્ણ બા.
એ જય શ્રી કૃષ્ણ, આવા બટા, કેમ છે? હારું ને?
બસ મને હારામ હારું, તમારી તબિયત પાણી?
હા, અમારે તો હાઈ ક્લાસ છે. હું આજ આ બાજુ ભૂલો પડ્યો?
આ મિત નથી દેખાતો, મિત ક્યાં ગયો?
મી તેર્યો ઘરમાં, બોલાવું હમણાં, કામ છે તારે કાંઈ?
અરે હા, મારે મિતને મૂવી જોવા જવું છે.
મૂવી એટલે હું વળી?
એ મૂવી ફિલ્મ ઓલી દેશી ભાષામાં નથી, ગુજરાતી પિક્ચર કે એને.
ઠીક, પિક્ચર જોવા જાવું એમ કે ને.
હા,
અમે મૂવી એટલે થોડા સમજી, હું જૂનવાણી જમાનો. ઉભો બોલાવું.
એ અમારે અહીંયા બાજુમાં ટોકીસમાં છે ને હમણાં એક નવું ફિલ્મ લાગ્યું છે માડી.
એવું તે તમારે જોવા જાવું છે એમ ને?
અરે હા, બહુ મજા આવે, જોવા જવું છે અમારે.
હા તો તું તાર લઈ જા ને એમ કે ને.
કે
એ મીત, આયા હાલ, તાર દોસ્તાર આવ્યો તને બોલાવા આવશે હમણાં.
લે તું આવી ગયો?
અરે મિત, હું છે હાલને ભાઈ, હાલને મૂવી જોવા જવું યાર.
હા બા, અમે હું પિક્ચર જોવા જાઉં છું હમણાં, પછી આવી અમે. હો તમે જમો.
હા, એ તો આણ કીધું પિક્ચર જોવા જાવ, હું તો ખાઈ લઈશ, તું તાર પર શાંતિ અને હાચવીને લઈ જાજે હો તું.
અરે માડી, તમે જરાય ઉપાધિ ન કરો, જેવો લઈ જાવ ને અહીંથી એવો જ પાછો એમ કેમ તમારી પાસે મૂકી જાય. રેડી? હાલ હાલ ભાઈ હાલ હાલો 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 હાલો.
એ ક્યાં અહીંયા આવો, અહીંયા આવો, મારે કામ છે તમારું.
હા બોલ બોલ, શું કામ છે?
આમ જો તો મારી સાડી કેવી જૂની થઈ ગઈ. મને કપડાં લેવા લઈ જાઓ ને, મારે સાડીઓ લેવી છે.
અરે તું કે ને એ વસ્તુ હું તને લઈ દઈશ, તું ખાલી અવાજ કર, તને મેં એકેય કામની તને ના પાડી હે?
ના હો,
તો પછી તું કે એ વસ્તુ, તું એમ કે પિક્ચર જોવા જાવું, તું કે ને ગોલા ખાવા જાવું, તને તું કે ગુલ્ફીન ગુલ્ફીન, તું કે એ વસ્તુ ખવડાવી.
તમે મને પિક્ચર જોવા લઈ જાઓ
તો પિક્ચર નહીં, તું કે એ વસ્તુ તારા માટે કાંઈ જ છે, તું તો મારી ઘરવાળી છો યાર.
તો હે ને આપણે નવી સાડીઓ લઈ આવી, પછી આપણે હે ને પિક્ચર જોવા જાહી હો.
અરે બધું જોવા ભલે હું મારા બાપાને ના પાડતો હોય બધી, બરાબર, એ તો મોટી નોટ છે, એને બધી ભલે ના પાડું, પણ તને હું એકેય વસ્તુની ના નહીં પાડું દીકા.
હાલો હાલો, તો આપણે છે ને કપડાં લઈ આવી.
હા તો હાલો,
આ હું કપડાં અંદર રાખી દઉં, પણ હે ને તમે બાને કહી દેજો, બા પછી મને બોલે છે.
કાંઈ ન બોલે. તારે આવવાથી તું સાંજે ફટાફટ છે ને અડધી કલાકમાં તૈયાર થઈ જાય, પછી આપણે નીકળી બે.
હા હારું, હાલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ.
એ એ બેરી,
હું છે પણ રાડો રાડ કરો છો?
અરે તું તો ભક્તિમાં એટલી ખોવાઈ ગઈ છો તો કાંઈ જવાબ કાંઈ સંભળાતું નથી.
ના રે ના, ભગવાનની ભક્તિમાં ખોવાઈ જાય ને પછી મને આજુબાજુનું કાંઈ ન દેખાય. હું તો ભગવાનની નગરીમાં વહી જાઉં ને એ ભગવાન હારે ભજન કરું.
આ ઠેક આવું નગરી બગરી તો બરોબર છે, પણ ઓલો ફિલ્મ જોવા ગયો તો ઓલો મિત આવ્યો કે નહીં?
હવે તમારો ડોહો ક્યારનો આવી ગયો ફિલ્મ જોઈને અને ખાઈને હુઈ હોત ગયો.
આ તો એને ઉઠાડવો જો, હજી વાડીએ કામ છે કાંઈ.
કામ છે તો બોલાવો, તમે ક્યાં ના પાડું છું?
હા, એ મિત, એ મિત, આ જો હું તો જ રી.
શાંતિ રાખો, બોલાવું છું, તમે શાંતિ રાખો.
આ બોલાય,
બટા મીત, અધિકા અહીં આવતો.
જો જો, તારું જ માને, મારું તો કાંઈ માનતો જ નથી.
આ રહ્યો, જો આવી ગયો.
હા બોલો બોલો બા.
આમ બટા આવજો, તાર બાપા કે ઈ સાંભળ કયો.
એ વાડીએ કામ છે, આયલા માર ભેગું.
વાડીએ? હવે હું વાડીએ થોડોક આવું, શું કામ છે?
વાડીએ કામ છે, તું માનવું છે કે નથી માનવું?
મારે નથી આવું ભાઈ આને.
એ ડોહી, તું આને કઈક કે નહીં.
બટા મારી વાત સાંભળ, અત્યારે વાડીમાં પાક થયો હોય, ઘઉં ને બધું ઉતારવું હોય, મારો દીકરો થોડીક વાર જઈ આવો, બહુ ડાયો જા.
હા એવું છે, હા ભલે હાલો, વાંધો નહીં, હાલો.
જો માની ગયો ને, મારો છોકરો કોઈ દી હું કહું ને એમ જ કરે.
જો એ તારું જ મોઢે.
જા બટા જા, બાપાને થોડું કામ બતાવ.
આમ હાલો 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 હાલો.
હાલ હાલ હાલ, મોર થા, મોર થા.
મારો છોકરો મારું કીધું બધુંય માને, પણ આને છોકરાને હાચવતા જ નથી આવડતો. બાકી આ છોકરો માની ગયો.
આ લાકડી હું લીધી?
આ લાકડી વાડીએ ઓલા મકાઈના ડોડા ખાઈ જાય ને ભૂંડનો ત્રાસ વધી ગયો હે, ત્યાં થોડાક ભૂંડને ઠોકાવાના. હાલ
ઓય હાલો હાલો.
એ પેલા બે પગ ભેગા કર.
આ એ કરવાનું શું છે?
એ હું તારો બાપ છું, બે પગ ભેગા કર પેલા. હવે બે હાથ આમ કર.
કસરત કરવા લઈ આવ્યા લાગે હે મને.
કસરત કરવાની છે એટલે કહું, બે હાથ ભેગા કર આમ. હું કહું નહીં ત્યાં સુધી બે હાથ છૂટા નહીં પાડવાના.
એ તો નથી. આ બાપાને શું થઈ ગયું યાર?
એ ભેગા ભેગા આમ ભેગા.
પણ કરવાનું શું છે બાપા?
હું કહું એમ કઈ પાછું વળીને જોવાનું નથી, બરોબર?
આ યા યા આ બાપા, પણ હું કર્યો? આ બાપા, આ બાપા, અરે લાગે છે આ બાપા, આ પણ હું છે પણ ઈ તો કયો.
બહુ પિક્ચર વાળી નો થઈ ગયો કા તું?
આ પણ બાપા હું નહીં ઈ તો કયો, મારા ભાગી ગઈ ગાડી
એમ નહીં, મારું કહીએ તું માનસ? હે, આ ખેતરમાં કામ કરો, આ ભાભો આખો દી કામ કરે, તારે કઈ માનવું છે?
નથી માનતો હું.
દોસ્તારું ભેગા રખડા રાખસ.
અરે જિંદગીમાં કોઈ દી દોસ્તાને બધાને ફોન કરીને ના પાડતો મારે.
આ ના પાડી દઈ છે. હજી તને પૈણાવા, આ પૈણાવીને તો હું આ ભૂખે મરી ગયો હાવ.
અરે અરે બાપા, જિંદગીમાં કોઈ દી ન કરું. મારી તો હાલત તમે મારી ચોયણી ભીની કરી નાખી.
હાલ આમ બેતી નો થા ઘરે. હજી બધું.
આ હેને બાયડી કરતા તો એના બાપાનું મને ભાઈ આવી હાલત થઈ, અને તમે તમારા બાપાનું માનજો.
જય માતાજી મિત્રો, હું છું એક્ટર shital subar. તમે મારા અવનવા વિડીયો જોવો છો અને ખૂબ મનોરંજન કરો છો. તો આ વિડીયો અને આ કોન્સેપ્ટ તમને કેવો લાગ્યો એ ખાસ જણાવજો અને અમારી ચેનલનું નામ આપશે રજાકભાઈ બ્લોઝ.
નમસ્કાર મિત્રો, હું છું Razak Baloch, comedy short film and song actor. મિત્રો, અમારી ચેનલનું નામ છે angel studio. મિત્રો, અમે આ ચેનલની અંદર કોમેડી, એક પારિવારિક વિડીયો, ગમત સાથે જ્ઞાન મૂકીએ છીએ અને તમને જે અમારી મહેનત છે આખી ટીમને, એ તમને મનોરંજન કરવા માટે છે. તો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી હવે બોલશે અમારા મિતભાઈ.
જય માતાજી મિત્રો, તો હું છું મિત વેડિયા. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને તમે કેવા પ્રકારના વિડીયો જોવા માંગો છો એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતા.
જય માતાજી મિત્ર.